Audio Jungle. Audio Jungle.
ડાંગ જિલ્લાનું એક ઓર અણમોલ રતન, ચિરાપાડા ગામની કિશોરી બીસીસીઆઈની અંડર 15 વુમન્સ ક્રિકેટ ટીમ માટે સિલેક્ટ થઈ. 2025-26ની ડોમેસ્ટિક સિઝન માટેની વુમન્સ અંડર 15 વન ડે ટ્રોફીમાં ડાંગની દીકરી વગાડી રહી છે ડંકો. સહ્યાદ્રી પર્વતમાળાની એક ઓર દીકરી ડાંગ જિલ્લાનો ડંકો વગાડી રાજ્યનું નામ રોશન કરવા બાણે ટકોર મારી રહી છે. આહવા તાલુકાના ચિરાપાડા ગામની દીકરી ફ્રેની ચૌધરીની કે જે Board of Control for Cricket in India બીસીસીઆઈની under 15 women's cricket ટીમમાં ઓલરાઉન્ડર તરીકે પસંદગી પામી ગુજરાતની ટીમ વતી ઘરેલું cricket season women's under 15 one day ટ્રોફીમાં તેનું કૌવત ઝળકાવી રહી છે. મૂળ ડાંગ જિલ્લાની આ દીકરી the Surat District Cricket Association મારફત બીસીસીઆઈમાં પસંદગી થતાં અને ઘરેલું સિઝનમાં તેણીના ઉત્કૃષ્ટ પ્રદર્શનને લઈ સમગ્ર ડાંગ જિલ્લામાં ક્રિકેટ પ્રેમીઓમાં નવો જોમ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. ડાયમંડ સિટી સુરત નજીકના કામરેજ સ્થિત જેબી એન્ડ કાર્પ વિદ્યા સંકુલ ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી ફ્રેની ચૌધરી સુરતની ફ્રી ક્રિકેટ એકેડમી ખાતે ક્રિકેટના પાઠ ભણી રહી છે. તેણીના કોચ શ્રી ધનસુખભાઈ પટેલના સઘન તાલીમી માર્ગદર્શન અને પ્રોત્સાહનના કારણે ફ્રેનીની રમતને નિખાર મળ્યો છે. ફ્રેનીના પિતા શ્રી અરવિંદભાઈ ચૌધરી પાછલા 18 વર્ષોથી ગુજરાત પોલીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે વાવ કામરેજ ખાતે સેવારત રહ્યા છે. મૂળ ડાંગ જિલ્લાના પોલીસ કર્મીએ પોતાની દીકરીના સ્વપ્નને નવી પાંખો આપી અંગત પ્રેરણા, પ્રોત્સાહન અને શિસ્ત સાથે દેશને ગૌરવાન્વિત કરવાની તક ક્રિકેટમાં પણ છુપાયેલી છે તેવા વિચાર બીજનું દીકરીના માનસમાં વાવેતર કર્યું છે. પિતાની જેમ જ મજબૂત મનોબળ ધરાવતી ફ્રેનીએ પણ અનેક પડકારનો સામનો કરી અંડર 15 સુધીની સફર તય કરી છે. ડાંગ જિલ્લાની ક્ષિતિજે ચમકારો બતાવી રહેલી યંગ ક્રિકેટર ફ્રેની ચૌધરી સમગ્ર ડાંગ સહિત રાજ્ય ગૌરવ આપવા માટે સજ્જ છે. હાલ ફ્રેની ચૌધરી ડોમેસ્ટિક ક્રિકેટ માટે તેણીના ઘર પરિવારથી દૂર પોતાની ટીમ સાથે ગુજરાતની ટીમમાં તેણીના ઓલરાઉન્ડર પરફોર્મન્સથી સૌની આશાઓની પૂર્તિ કરી રહી છે. ફ્રેનીના કોચ ધનસુખભાઈ પટેલના જણાવ્યા અનુસાર, ફ્રેની ચૌધરીમાં કુદરતે ઠાંસી ઠાંસી શક્તિઓ ભરેલ છે. શ્રેષ્ઠ એથ્લેટ હોવા જ સાથે ફ્રેનીને કુદરતે લચીલા શરીરની ભેટ પણ આપી છે. તે એક ઉત્કૃષ્ટ બેટ્સમેન સહિત કાતિલ બોલર, આકર્ષક ફિલ્ડર અને શ્રેષ્ઠ રનર તરીકે ક્રિકેટમાં કાઠું કાઢી રહી છે. ફ્રેનીના પિતા શ્રી અરવિંદભાઈએ પોતાની દીકરીને ઉડવા માટે મુક્ત ગગન અર્પી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના કન્યા કેળવણીને સાર્થક કરી છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.